કાંકરેજ તાલુકાના થરા રેફરલ હોસ્પિટલના જુનિયર ક્લાર્કની બઢતી સાથે બદલી થતાં વિદાય અપાઈ. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલી જેવી શાહ રેફરલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્રના છેલ્લા તેર વર્ષથી જુનિયર ક્લાર્ક તરીકે નિષ્ઠાપૂર્વક ફરજ બજાવતા દાંતીવાડા તાલુકાના સાંતરવાડા ગામના વતની રમેશભાઈ જગમાલભાઈ ઓડની જુનિયર ક્લાર્કમાંથી સિનિયર ક્લાર્કમાં બઢતી સાથે પાંથાવાડા ખાતે બદલી થતાં અધિક્ષક doctor Bharatbhai Chaudhary, doctor A S Ansari, doctor A A Goswami, doctor Milanbhai Darji, Manish S Prajapati, H D Joshi, Aradhana Chauhan, Payal H Chaudhary Changa, Neha S Chaudhary Thara, Manubhai Joshi, Umarbhai Piludiya, Samrath Khan Sipahi સહિત હોસ્પિટલના તમામ અધિકારી કર્મચારી દ્વારા વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. રમેશભાઈ ચૌધરીના સન્માન સાથે મોમેન્ટો આપી, શાલ ઓઢાડી સ્ટાફ પરિવાર દ્વારા ભાવભરી વિદાય આપવામાં આવી હતી.